આજે હું તમારા માટે એકદમ યુનિક આઈડિયા લઈને આવી છું, જેમાં તમારી પૈસાની બચત પણ થશે અને તમારું ઘર પણ એકદમ ઓર્ગેનાઇઝ રહેશે. આ રીતના જ્વેલરીના પર્સ બધાના ઘરમાં હોય જ છે. આવા પર્સનો યુઝ આપણે થોડા દિવસો માટે કરતા હોઈએ છીએ, પણ આ પર્સ થોડું એવું ચેન તૂટી જાય કે થોડું મેલું થઈ જાય એટલે આપણે તેને ફેંકી દેતા હોઈએ છીએ, પણ તેને ફેંકવા કરતાં એકદમ નવીન રીયુઝ છે. આનો તમે જો એકવાર આ રીયુઝ જોઈ લેશો તો તમે ક્યારે પણ આ પર્સ ફેંકશો જ નહીં. આ પર્સના ખૂબ ઝાઝા ઉપયોગ છે, તો તમે આ વિડીયો પૂરેપૂરો જોજો અને વિડીયો પસંદ આવે તો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બરમાં શેર કરજો, સાથે ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો અહીંયા આપણે ખીચા વગરનું સ્વેટર લીધું છે. તમે કુર્તી અથવા કોઈ પણ જેકેટનો ઉપયોગ પણ કરી શકો છો જેમાં ખીચા ન હોય. તેની અંદર આપણે આ પર્સને સેટ કરવાનું છે. ઘણી વખત સફરમાં આપણે કિંમતી સામાન, પૈસા લઈને સફર કરતા હોઈએ છીએ અને પૈસા અને આપણો સામાન ચોરી થઈ જવાની બીક રહેતી હોય છે. તો આ રીતે તમે તમારા ડ્રેસમાં, કુર્તીમાં, ગમે તે જગ્યાએ પર્સ સેટ કરી શકો છો અને તમારો સામાન એકદમ સેફ રહેશે. તો પર્સને આપણે આ રીતે સેફ્ટી પિનથી સારી રીતે સેટ કરી દેવાનો છે. આ રીતે તમે પર્સને સેટ કરી દો પછી આમાં તમે તમારા કોઈ પણ દાગીના છે, પૈસા છે કે કોઈ પણ તમારી કિંમતી વસ્તુ આમાં સ્ટોર કરી શકો છો અને કોઈને ખબર પણ નહીં પડે અને તેમાંથી વસ્તુ કાઢવી પણ એકદમ આસાન છે. તો આ આઈડિયા ખૂબ જ યુઝફુલ છે. અહીંયા જાકેટ લીધું છે, તમે તેની જગ્યાએ કુર્તી છે કે કોઈ પણ ડ્રેસનો ઉપયોગ પણ કરી શકો છો આ રીતે. તો આ આઈડિયા કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો. હવે જોશું બીજો આઈડિયા. તો સિલાઈ કામ કરતા હોય તેની પાસે આ રીતનો બધો સામાન સિલાઈનો આ રીતનો હોય જ છે, તેને આપણે બોક્સમાં આમનામ જ રાખી દેતા હોઈએ છીએ. પણ આ સામાનને તમે એકદમ ઓર્ગેનાઇઝ કરીને રાખશો તો તમે જ્યારે તમારે સામાન જોતો હશે ત્યારે એકદમ ફટાકથી મળી જશે. તો અહીંયા આપણે પર્સ લીધા છે, પર્સને આ રીતે આપણે સેટ કરી દેવાના છે. તો પર્સ એકદમ માપના જ છે એટલે આપણે અહીંયા તેને સ્ટીક નથી કરી રહ્યા. પણ જો તમારી પાસે નાના મોટા ગમે તેવા પર્સ હોય તો તમારે તેને ડબલ સાઈડ ટેપથી તમારે સેટ કરી દેવાના અથવા તમે સેફ્ટી પિનથી પણ સેટ કરી શકો છો, જેથી પર્સ હલે નહીં. હવે આ પર્સની અંદર સિલાઈનો આપણે નાનો મોટો સામાન સારી રીતે ઓર્ગેનાઇઝ કરીને રાખી શકીએ છીએ. દેખાવ પણ સારો આવે છે અને જ્યારે આપણે વસ્તુ જોતી હોય ત્યારે વસ્તુ આપણને એકદમ આસાનીથી મળી જશે અને નાની નાની વસ્તુ આપણી ખોવાશે પણ નહીં. તો આ રીતે તમે તમારા ઘરને ઓર્ગેનાઇઝ કરવામાં આ પર્સનો યુઝ કરી શકો છો. તમે જોઈ શકો છો બોક્સમાં હજુ પણ વધુ જગ્યા છે. ખૂબ જ એવી નાની એવી જગ્યામાં આપણે કેટલો બધો સામાન સેટ કરી દીધો છે. આ પર્સનું એવું નથી કે તમે સિલાઈના સામાનને જ સેટ કરવા માટે રાખી શકો, આમાં તમે તમારી જ્વેલરી પણ સેટ કરી શકો છો. તો આ રીતના પર્સને આપણે બેકાર સમજીને ફેંકી દેતા હોઈએ છીએ, પણ આ પર્સનો ખૂબ જ મોટો ઉપયોગ છે. તમે ફેંકવાની જગ્યાએ આ રીતે ઘર ઓર્ગેનાઇઝ કરવામાં ઉપયોગ કરી શકો છો. તો આ આઈડિયા તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂરથી કહેજો.
તો આ રીતનું એક જ ખાનાવાળું પર્સ આપણી પાસે ઘણી વખત હોય છે. આ પર્સની અંદર જો આપણે બધી વસ્તુ એકી સાથે રાખી દઈએ તો સારું નથી લાગતું, અને કોઈ પર્સ એવા હોય છે કે આપણે તેની અંદર સિક્કા રાખીએ તો તે બહાર આવી જાય છે. તો તેને સેટ કરવા માટે આપણે આ રીતનું નાનું જ્વેલરીનું પર્સ લીધું છે. તેને સેફ્ટી પિનથી આપણે આ મોટા પર્સમાં સેટ કરી દઈશું, જેથી પર્સમાં આપણે કોઈ નાનો મોટો સામાન રાખવો હોય તે સારી રીતે આ પર્સની અંદર રાખી શકીએ અને બધી વસ્તુ એકી સાથે ભેગી નહીં થઈ જાય અને પર્સ પણ આપણું એકદમ ઓર્ગનાઇઝ રહેશે. આ રીતના પાર્ટીવેર પર્સમાં તમે આ રીતના જ્વેલરીના નાના પર્સનો ઉપયોગ કરીને તમે ખૂબ જાજી બચત પણ કરી શકો છો. ઘણી વખત આપણે પર્સની અંદર સિક્કા તો રાખેલા હોય છે, પણ જ્યારે જરૂર હોય ત્યારે આપણને મળતા નથી. તો તમે આ ઉપયોગ કરીને તમારે જ્યારે સિક્કા જોતા હશે ત્યારે ફટાકથી તમને સિક્કા આરામથી મળી રહેશે. આ રીતે જો તમે પર્સની અંદર સિક્કા સરસ એવા ઓર્ગેનાઇઝ કરીને રાખેલા હશે તો તમારું પર્સ એકદમ નીટ એન્ડ ક્લીન લાગશે. તો તમે પર્સમાં કઈ રીતે સિક્કા સ્ટોર કરો છો તે પણ મારી સાથે જરૂરથી શેર કરજો. ઘણી વખત આપણે શાકભાજી લેવા કે કોઈ સામાન લેવા જતા હોય ત્યારે ખૂબ ભીડભાડવાળી જગ્યા હોય છે, તો તેમાં આપણે પર્સમાંથી પૈસા કાઢવામાં પૈસા આપણા ચોરાઈ જવાની બીક પણ રહેતી હોય છે. તો તમારે જેટલો સામાન લેવો છે તેટલા પૈસા તમે આ પર્સની અંદર રાખીને આ રીતના થેલીમાં સ્ટોર કરી શકો છો, જેથી તમારે વારંવાર શાકભાજી કે કોઈ સામાન લેતી વખતે પર્સમાં પૈસા કાઢવા ન પડે. તો આ રીતના જ્વેલરીના પર્સને આપણે થેલીમાં આ સેફ્ટી પિનથી સેટ કરી દેવાનું છે, જેથી આપણું પર્સ નીકળે નહીં. હવે ગમે ત્યારે તમે ભીડભાડવાળી જગ્યાએ જાઓ તો ત્યારે તમારા પૈસા એકદમ સેફ રહેશે અને સામાન ખરીદીને તમે ફટાકથી પૈસા આપી પણ શકશો. જાજી તામઝામ પણ નહીં રહે. તમારે જેટલો સામાન ખરીદવો છે તેટલા જ પૈસા તમારે આ પર્સની અંદર રાખવાના, જેથી તમારા પૈસા ચોરી થવાની પણ બીક નહીં રહે. તો આ આઈડિયા પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. જ્વેલરીના પર્સ આપણને ઘણી વખત નાના મોટા બધી અલગ અલગ પ્રકારની સાઇઝમાં મળતા હોય છે. તો અહીંયા આપણે થોડું એવું જ્વેલરીનું મોટું પર્સ છે, તો તેમાં આપણે આ રીતે એક સેફ્ટી પિનથી દોરીને સારી રીતે સેટ કરી દેવાની છે. બંને સાઈડ આપણે દોરીને સારી રીતે સેટ કરી દીધેલી છે સેફ્ટી પિનથી. તો આ થઈ ગયું આપણું બાળકો માટે રમવા માટેનું પર્સ. આને તમે બાળકોને રમવા દેશો તો બાળકો ખૂબ જ ખુશ થઈ જશે. વળી બાળકો તેની નાની મોટી વસ્તુ આમાં સારી રીતે સંભાળીને રાખશે. જો તમારા ઘરમાં નાના બાળકો હોય તો તમે આ ઉપયોગ જરૂરથી કરજો, અથવા તમે મોબાઈલ ચાર્જરમાં રાખો ત્યારે આ રીતે મોબાઈલને સેટ કરવામાં પણ તમે રાખી શકો છો. ઘણી વખત આપણો ચાર્જર પોઈન્ટ એવી જગ્યાએ હોય છે કે ત્યાં આપણે મોબાઈલ કઈ રીતે રાખવો તે આપણી પાસે કાંઈ જગ્યા નથી હોતી, તો આ ઉપયોગથી તમે મોબાઈલ સારી રીતે ચાર્જ કરી શકો છો. તો બીજા ઉપયોગ માટે આપણે અહીંયા લેગીસ લીધી છે, જે આપણી જૂની લેગીસ હોય તે લઈ લેવાની છે. જો તમારી પાસે લેગીસ ન હોય તો અહીંયા તમે કોઈ કોટનનું કપડું અથવા કોઈ તમને પસંદ હોય તે કાપડ પણ લઈ શકો છો.
તમારી પાસે જેટલા પર્સ હોય તે રીતે તમારે લેગીસને કટ કરી લેવાની. મારી પાસે અહીંયા પાંચથી છ નંગ પર્સ છે, એટલે મેં આ રીતનું એક ટુકડો કટ કરી લીધો છે લેગીસમાંથી. અહીંયા આપણે માથામાં જે આપણે રિંગ નાખતા હોય તે રીતની અહીંયા એક રિંગ લીધી છે. જો તમારી પાસે રિંગ ન હોય તો તમે કોઈ કાપડના ટુકડાથી પણ હેંગ કરી શકો છો. આ રીતે રિંગ રાખી દેવાની છે અને બંને સાઈડ આપણે આ રીતના વાળી દેવાનું છે, જેથી આપણું એક હૂક જેવું થઈ જાય. અહીંયા જો તમારે સોય દોરાથી ટાંકા લેવા હોય તો તમે તે પણ કરી શકો છો, અથવા સોય દોરાથી ટાંકા નથી લેવા તો તમે અહીંયા સેફ્ટી પિનનો ઉપયોગ પણ કરી શકો છો. તો મેં અહીંયા ટાંકા નથી લીધા, સેફ્ટી પિનથી આપણે તેને સારી રીતે સેટ કરી દઈશું. તો આ આપણું હૂક રેડી છે. આને તમે ગમે એમ ખેંચશો તો પણ તમારું હૂક છે તે તૂટશે નહીં. તો આપણું હેંગ કરવા માટેનું હેંગર રેડી છે. તમારી પાસે જેવડી સાઇઝના પર્સ હોય તે તમારે લઈ લેવાના. તો હવે લેગિન્સને આપણે આ રીતે સારી રીતે સેટ કરી દઈશું પહેલાં, પછી આપણે જેવડું નાનું મોટું પર્સ હોય તે રીતે આપણે પર્સને સેટ કરી દેવાના છે. જો તમારે સોય દોરાથી ટાંકા લેવા હોય તો તમે સોય દોરાથી ટાંકા લઈ શકો છો, અથવા તમે સેફ્ટી પિનથી પણ આ પર્સને સેટ કરી શકો છો. તો મેં અહીંયા ટાંકા નથી લીધા, પણ સેફ્ટી પિનથી આપણે પર્સને સેટ કરી લેવાનું છે. આ પર્સની અંદર તમારે વધુ હેવી સામાન રાખવો હોય તો તમારે સોય દોરાથી ટાંકા લઈ લેવાના. આ રીતે તમે જ્વેલરીના ખાલી પર્સનો ખૂબ ઝાઝો ઉપયોગ કરી શકો છો અને આમાં તમારી પૈસાની ખૂબ ઝાઝી બચત પણ થશે. તો આ પર્સ ફેંકવા કરતાં તમે આનો રીયુઝ જરૂરથી કરજો. તો અહીંયા આપણે બધા પર્સને સેફ્ટી પિનથી સારી રીતે સેટ કરી દીધા છે. જો આને તમારે ટ્રાવેલિંગમાં લઈ જવું હોય તો તમે તે પણ કરી શકો છો, અથવા ઘરમાં તમે ગમે તે જગ્યાએ ટાંગી પણ શકો છો. દેખાવમાં પણ સારું લાગે છે. ટ્રાવેલિંગમાં તમે તમારો નાનો મોટો મેકઅપનો સામાન સેપરેટ રાખવા માટે પણ આ પર્સનો યુઝ કરી શકો છો, અથવા તમે કોઈ નાની મોટી વસ્તુ રાખવામાં પણ આ પર્સનો ઉપયોગ કરી શકો છો. જો તમારે ટ્રાવેલિંગમાં નથી લઈ જવું તો તમે આ રીતે દરવાજા પાછળ છે કે કોઈ કબાટમાં કે કોઈ પણ એવી વસ્તુ તમે રાખતા હોય નાની મોટી ત્યાં હેંગ કરી શકો છો, જેથી ઘરનો નાનો મોટો સામાન છે તે આ પર્સની અંદર જ રહેશે અને જ્યારે તમારે જોતું હશે ત્યારે તમને એકદમ ફટાકથી મળી જશે. તો આ પર્સના આઈડિયા તમને કેવા લાગ્યા કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી.